દીવના ઘોઘલા મેઈન રોડ પર રસ્તા પર ચાલુ કામે જેસીબી દ્વારા ગેસ લાઈન તૂટતા અફરાતફરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પંચાયત ચોક નજીક મેઇન રોડ પર જેસીબી દ્વારા ખોદકામ ચાલુ છે. ખોદકામ દરમિયાન જેસીબી દ્વારા ગેસની પાઇપલાઇન તૂટી જતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને લોકોમાં દોડધામ મચી ગઈ હતી. લોકોએ ઘરમાં કે દુકાનમાં રહેલ ગેસ સિલિન્ડર તથા લાઇટને ફટાફટ બંધ કરવાની ફરજ પડી હતી. ત્યાં આસપાસ રહેલા અમુક દુકાનદારોએ દુકાન પણ બંધ કરી દીધી હતી. ગેસ લાઇન તૂટતા તેના જોરદાર અવાજથી લોકોમાં વધુ ડર જોવા મળ્યો હતો, તો અમુક લોકો અવાજ સાંભળી બહાર જોવા પણ નીકળ્યા હતા. ગેસ લાઇન પાઇપ તૂટતા એમરજન્સી સર્વિસ કર્મચારીઓને પણ બોલાવી આ ગેસ લાઇન લીક થતો હતો તે બંધ કરાવવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ ગેસ લાઇન તૂટતા આશરે 1થી 1.5 લાખનું નુકસાન થયું હતું.